રાણપુર પંથકમાં દુષ્કર્મની ઘટના સામે આવી, જેમાં બે શખ્સોની પોસ્કો હેઠળ ધરપકડ કરવામાં આવી. રાણપુર તાલુકાના ઉમરાળા ગામના બે શખ્સોએ સગીરાનું અપહરણ કરીને ગાડીમાં દુષ્કર્મ આચર્યું હતું. સગીરાને ગાડીમાં બેસાડીને એક શખ્સ ગાડી ચલાવતો રહ્યો અને બીજો શખ્સ ચાલુ ગાડીએ સગીરા પર દુષ્કર્મ કરતો રહ્યો હતો. રાણપુર પંથકમાં સગીરા ઉપર દુષ્કર્મની ઘટના બનતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. ત્યારે રાણપુર તાલુકાના બે શખ્સોએ સગીરાને ગાડીમાં ઉઠાવી લઈ જઈને ચાલુ ગાડીએ સગીરા ઉપર દુષ્કર્મ ગુજારી સગીરાને પીખી નાખતા બંને નરાધમો સામે ફિટકાર વરસાવી રહ્યા છે અને પોલીસે આ બંને શખ્સોને ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરીને પોસ્કો અને અપહરણનો ગુનો દાખલ કરી કાર્યવાહી કરીને હાલ તો જેલને હવાલે કર્યા છે. સમગ્ર ઘટના અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરાળા ગામના બે ઈસમોએ ચૌદ વર્ષની સગીરાનું અપહરણ કરીને તેના ઉપર દુષ્કર્મ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ઉમરાળા ગામના અશોક ઉર્ફે ટકો રણછોડભાઈ સરવૈયા અને રાજેશ રામજીભાઈ સરવૈયાએ સગીરાને ફોર વ્હીલર ગાડીમાં બેસાડીને અપહરણ કરી ચાલુ ગાડીએ સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે રાજેશ રામજીભાઈ સરવૈયા નામનો શખ્સ ગાડી ચલાવતો રહ્યો અને અશોક ઉર્ફે રણછોડભાઈ સરવૈયા નામનો શખ્સ ચાલુ ગાડીએ સગીરા ઉપર દુષ્કર્મ આચરતો રહ્યો. જે ઘટનાને પગલે સગીરાના પિતાએ ઉમરાળા ગામના બંને શખ્સો વિરુદ્ધ રાણપુર પોલીસ સ્ટેશન મથકમાં પોસ્કો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાતા પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવીને ચક્રો ગતિમાન કરતા આ બંને શખ્સોને રાણપુર પોલીસે ઉમરાળા ગામેથી ગણતરીના કલાકોમાં ઝડપી લઈને જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા. આ બંને ઈસમો વિરુદ્ધ રાણપુર પોલીસ સ્ટેશન મથકમાં ગુનો નોંધીને આગળની તપાસ રાણપુર પોલીસ સ્ટેશનના પીઆઈ કે એસ દેસાઈ ચલાવી રહ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.